હેલો, હાય, નમસ્તે, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? ગામનું નામ? તાલુકો? જિલ્લો? દ્વારકાધીશની રાજ્ય? દેશ? ભારત માતાની. ચાલો, બે હાથ ઊંચા, સામે, માથા પર, ખંભા ઉપર, કમરે, ગોઠણે, બે હાથ જોડેલા, આંખ બંધ. મારા પ્રભુજી નાના છે, દુનિયા ભરના રાજા છે. આભે ચડીને ઊભા છે, સાગર જળમાં સૂતા છે. યમુના કિનારે ઊભા છે, મીઠી બંસરી વગાડે છે. પગમાં ઝાંઝર પહેર્યા છે, રૂમ ઝુમ રૂમ ઝુમ ચાલે છે.